ગુજરાતમાં સાતમી મેના રોજ થનાર મતદાન અંગે ચૂંટણી પંચ દ્વારા સ્ટ્રોંગ રૂમોમાં ઈવીએમ મશીન અને વીવીપેટની તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે ભરૂચ લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા વિભાગનું ઈવીએમ મશીનનો સ્ટ્રોંગ રૂમ અંકલેશ્વર શહેરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે બનાવવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ હાંસોટના મામલતદાર આર ડી વસાવાની ઉપસ્થિતિમાં બેંગ્લોરની બેલ કંપનીના એન્જિનિયરો દ્વારા ઈવીએમ અને વીવીપેટના જોડાણોની તૈયારીઓ શરૂ કરી છે. આ કામગીરી દરમિયાન રાજકીય પક્ષોના એજન્ટો પણ હાજર રહ્યા હતા અને તેઓની હાજરીમાં ઈવીએમ અને વીવીપેટના જોડાણોની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સાથે જ સ્ટ્રોંગ રૂમ ખાતે સીસીટીવી કેમેરા પણ સજ્જ કરવામાં આવ્યા છે. સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
આજરોજ એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગ, બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં ઈવીએમ મશીનો તૈયાર કરવાની કામગીરી ચાલી રહેલ છે સ્ટ્રોંગ રૂમ ખાતે. આ કામગીરીમાં બેલ કંપની બેંગ્લોરના એન્જિનિયર તેમજ માનનીય રાજકીય પક્ષના એજન્ટ પણ હાજર છે અને આ સવારથી આ કામગીરી ચાલી રહેલ છે, જે બે બે દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.
Dharmesh Patel, R N news, Ankleshwar.